ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ટળતા વહીવટીતંત્રએ હવે પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય ઝડપી બનાવ્યા છે. પૂરગ્રસ્ત ઉત્તર ગુજરાત આ પરિસ્થિતિમાંથી બહાર આવવાના પ્રયત્નો કરી રહ્યું છે. હાલના આંકડા જોતા લાગી રહ્યું છે કે મહદઅંશે બચાવ કાર્ય થઈ ચૂક્યું છે, જોકે કેટલાક વિસ્તારમાં બચાવ કામગીરી કરાઈ રહી છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારની હાલ શું સ્થિતિ છે, જોઈએ આ રિપોર્ટમાં.
રાજ્યભરમાં વરસાદનું જોર ઘટતા અને સેટેલાઇટ મેપની ઇમેજ મુજબ ભારે વરસાદની સંભાવના ઓછી થવાના પગલે વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. પાટણમાં આજે વરસાદે વિરામ લેતા ઉઘાડ પડ્યો હતો, ત્યાં સ્થિતિ ધીરે ધીરે હવે થાળે પડી રહી છે. પાણીના સ્તર ઘટવા માંડ્યા છે. આજે રાધનપુર અને સાંતલપુરથી પચીસ જેટલા લોકોને એરલિફ્ટ કરીને પાટણ લાવવામાં આવ્યા હતા, જેમાં એક ગર્ભવતી મહિલાને પણ સુરક્ષિત ખસેડવામાં આવી હતી. તો બચાવ કાર્ય સતત ચાલુ રાખવામાં આવ્યું છે. જો કે જિલ્લાના એકસો ચોસઠ ગામડાઓ પૈકીના છેતાલીસ ગામો સંપર્ક વિહોણા છે.
હાલમાં આપણે જાણીએ છીએ એમ મોટા પ્રમાણમાં લોકોનું શિફ્ટિંગ કરવામાં આવેલું છે, જેના કારણે મૃત્યુઆંક ઘણો ઓછો અત્રેના જિલ્લામાં નોંધાયેલ છે.
સો લોકો ભેંસો ચારવા ગયા હતા. પલ્લી નદીની પહેલી તેડે બેઠા હતા. અમારી ભેંસો ભેંસો તો બધી તણાઈ ગઈ. અમે પહેલી તેડે બેઠા હતા, વિમાન આવ્યું, અમને લઈ અને અમને એવું હતું કે અમને પહેલી તેડે નાખી દેશે. પાટણ જિલ્લાની અંદરમાં અમને તાલુકાની અંદરમાં નાખી દીધા છે.
બનાસકાંઠાની રેલ નદીની સપાટી વધતા તેનું વહેણ ધાનેરા જતા અટકાવવા ધાનેરા પાસેના માર્ગને તોડી પ્રવાહને અન્યત્ર વાળતા હવે આફત ઓછી થઈ છે. હાલ સ્થિતિ કાબૂમાં છે. તો આ તરફ ધાનેરામાં વહીવટીતંત્ર દ્વારા સફાઈની કામગીરી આરંભાઈ ચૂકી છે. તંત્ર દ્વારા એકસો પચાસ જેટલા લોકોને વિવિધ કામગીરી સોંપવામાં આવી છે, જેમાં ભારે વરસાદને પગલે ધોવાઈ ગયેલા રસ્તાઓનું રિપેરિંગ કાર્ય પણ તાબડતોબ શરૂ કરી દેવાયું છે.
લોકોને જે ફૂડ પેકેટ પહોંચાડવાનો જ્યાં સુધી વાત છે, એર ડ્રોપિંગ વિપુલ માત્રામાં ફૂડ પેકેટનું ચોપર મારફતે ડ્રોપિંગ કરવામાં આવી રહ્યું છે. મોટા મોટા ગામો અને ગામે ગામ જ્યાં શક્યતા છે ત્યાં કોમ્યુનિટી કિચન ચાલે છે, લોકોને ત્યાંથી ભોજન અપાઈ રહ્યું છે અને એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે.
કાંકરેજ તાલુકાના થરા ગામે ઇન્ડિયન આર્મી દ્વારા મેડિકલ કેમ્પ બનાવાયો છે, જેમાં આર્મીની ત્રીસ જેટલી મેડિકલ ટીમો દ્વારા પૂરથી અસરગ્રસ્ત બનેલા જરૂરિયાતમંદ લોકોને સારવાર આપવામાં આવે છે. છેલ્લા ત્રણ દિવસથી આ મેડિકલ કેમ્પમાં પાંચસોથી વધુ લોકોને સારવાર આપવામાં આવી છે. આર્મીના લેફ્ટનન્ટ જનરલ શ્રી પી એમ હારીઝે થરા મુકામે મેડિકલ કેમ્પની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
नब्बे से ऊपर टीम्स डिप्लॉय किया गया है और तकरीबन तीस मेडिकल टीम्स और वेटनरी के लिए दो तीन टीम अलग डिप्लॉय किया गया है।
રાજ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ગાંધીનગર કંટ્રોલ રૂમમાંથી સ્થિતિની સમીક્ષા કરી હતી. ઉત્તર ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ પણ રાહત કાર્યમાં જોડાઈ ગઈ છે અને અસરગ્રસ્ત વિસ્તારમાં ખોરાક પહોંચાડવાની કામગીરી હાથ ધરી છે. હાલ રાજ્યભરમાં અસરગ્રસ્ત વિસ્તારમાં ચારે બાજુથી રાહત કાર્ય શરૂ થઈ ચૂક્યું છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.